રાજકોટથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે યાત્રાધામ વીરપુર જલારામ પાસે આવેલા બેરજ ખોડિયાર મંદિરે આજે ત્રિદિવસીય ભવ્ય શિવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે શહેરમાં ભક્તિભાવથી પરિપૂર્ણ નગર યાત્રા અને જલયાત્રાનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. હરિઓમ ગેસ્ટ હાઉસથી સમાધિ સ્થાન સુધી યોજાયેલી યાત્રામાં પરંપરાગત વાદ્યયંત્રો, ગરબા અને ડીજેની ધૂન સાથે શહેર ભક્તિમાં તરબતર થયું હતું. બહેનો અને નગરજનો ધૂમધામથી જોડાયા અને સમગ્ર વાતાવરણ શિવમય બન્યું હતું. આ ત્રિદિવસીય કાર્યક્રમ દરમિયાન મંદિરે પૂજા અર્ચના, યજ્ઞ, ભજન કીર્તન, મૂર્તિન્યાસ, ધજા તથા કલશ પૂજન જેવા અનેક ધાર્મિક આયોજનો યોજાશે. ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થાએ પણ શ્રદ્ધાળુઓમાં આનંદ છલકાવ્યો છે. રાત્રિના સમયે તો લોક કલાકારો ભવ્ય લોક ડાયરો દ્વારા ભક્તિ અને મનોરંજનનો અનોખો સંગમ રજૂ કરાશે. ગગન ભારતી બાપુ, ધીરુભાઈ ભીમજીણિયા, નીતિનભાઈ ગાજીપરા અને મિતુલ ગાજીપરાએ સમગ્ર ધાર્મિક પ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે. આ મહોત્સવ સમગ્ર વીરપુર અને આસપાસના વિસ્તારોમાં ધાર્મિક ઉલ્લાસ અને ભક્તિનો મહિમા વહાવે છે.
આખા બધા ભક્તોને બહુ જ એમ કે ઉત્સાહ હતો અને આજે નગર યાત્રા નીકળી છે, એમાં ઘણા બધા માણસો જોડાયા છે અને સરસ મજાના રાસ લીધા, બધું લીધું છે. અને આ દરમિયાન અહીંયા એક પ્રસાદ પણ લેવામાં રાખ્યો છે અને ઘણી બધી સંખ્યામાં મહાપુરુષો બધા સંતો આવેલા આવ્યા છે બધા અને મુંબઈથી પણ ઘણા બધા મહેમાનો આવ્યા છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે તે 3 દિવસ માટે છે. આજે છે, કાલે છે અને 28 તારીખે કે ત્યારે શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા રાખવામાં આવી છે અને ત્યારે પણ ઘણા બધા મહેમાનો આવવાના છે અને પ્રાણ પ્રતિષ્ઠા છે અને મહાપ્રસાદ રાખવામાં આવ્યો છે અને ત્રણે ત્રણ દિવસનો આવો જ ઉત્સવ છે, આવો બધો માહોલ છે અને સરસ મજાના બધા માણસોને, બધા ભક્તોને ખૂબ અતિ આનંદ છે.
બેરેજ ખોડિયારના મંદિરમાં સાનિધ્યમાં આજે ત્રિદિવસીય શિવલિંગ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે. ત્યારે વિશેષ કંઈ ન કહેતા આ ત્રિદિવસીય 26, 27 અને 28ને દિવસે તમામ ભક્તોએ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેવું. તમામ ભાવિક ભક્તજનો માટે અહીં મહાપ્રસાદ અને ભોજનની વ્યવસ્થા છે. આજે રાત્રે અને આવતીકાલે ભજન, કીર્તન અને સંતવાણીનો કાર્યક્રમ છે, તો એમાં ઉપસ્થિત રહેવા ભાવભર્યું નિમંત્રણ. જય માતાજી, જય જલારામ.
અને આખા બધા.